સરકાર સામે લડી લેવાના મૂડમાં આરોગ્ય કર્મચારીઓ જ્યાં સુધી માગ નહીં સંતોષાય ત્યાં સુધી વિરોધની ચીમકી ઉચ્ચારી, પરંતુ આરોગ્ય મંત્રીએ આ તમામ કર્મચારીઓને હડતાળ સમેટી લેવાની ચેતવણી આપી છે. આવો જોઈએ આ રિપોર્ટમાં કે મીડિયા સાથે વાત કરતા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે શું કહ્યું. સરકાર અમારાથી ડરે છે.
આ હવે મારે વિશેષ તો નથી કહેવું, પરંતુ મારી એટલી જ અપીલ છે કે રાજ્યના નાગરિકો જ્યારે મુશ્કેલીમાંથી આરોગ્ય વિષયક સેવામાં જતા હોય, પીડાતા હોય, ત્યારે આ પ્રકારની હડતાલ કરી અને તંત્રને બાનમાં લઈ અને ગુજરાતના લોકોને બાનમાં લેવાનું કામ એ યોગ્ય નથી.
હડતાલ પતાવો, નહીં તો સરકાર પગલાં લેશે. સીએમ સુધી પહોંચે તે પહેલા 500થી વધુની અટકાયત. શું છે આરોગ્ય કર્મીઓની માગણીઓ? પોતાની પડતર માંગણીઓને લઈને ગુજરાત પંચાયત વિભાગના આરોગ્ય કર્મચારીઓએ સરકાર સામે વિરોધ કરવાનો રસ્તો પકડ્યો છે. MPHW, FHW, MPHS, FHS, TMPH, THV અને જિલ્લા કક્ષાના આરોગ્ય સુપરવાઇઝર કેડરનો ટેકનિકલ કેડરમાં સમાવેશ અને ગ્રેડ પે સુધારણા ઉપરાંત એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ કેડરને ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિની માંગ સાથે અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરેલા આરોગ્ય કર્મચારીઓ આજે ગાંધીનગરમાં સીએમને મળવા પહોંચ્યા.
2 વર્ષ પહેલા જે સરકારે કમિટી રચીને જે ઠરાવ કર્યો હતો ટેકનિકલ ગણવા માટે કર્મચારી, એ સાથે સરકારે હવે અમારી સાથે છેતરપિંડી કરીને 2 વર્ષથી કશું આપ્યું નથી. તો અમારી એ માંગ છે કે જે કમિટીએ ઠરાવ આપ્યો એ ઠરાવ અમે ટેકનિકલ ગણી અને જે સુધારા પગાર સુધારણા છે એ જલ્દી અમને આપી દે.
સરકાર તો એસ્મા લગાવી રહી છે અને આંદોલન જે છે તેમાં આંદોલનકારીઓને સ્પષ્ટ સંદેશ છે કે તેઓ પરત ફરે.
પરત અમારા પ્રમુખશ્રીના આદેશ ઉપર અમારે લડત ચાલુ જ રાખવાની. જ્યાં સુધી કમિટીનો ઠરાવ પાસ નહીં કરે અને ઠરાવ નહીં કરે, જીઆર ઠરાવ નહીં કરે, ત્યાં સુધી અમે હડતાલ પાછી નહીં ખેંચીશું.
સરકાર તરફથી કોઈ હકારાત્મક પ્રતિસાદ ન મળતા કર્મચારીઓએ અનિશ્ચિત મુદ્દતની હડતાલનું શસ્ત્ર અપનાવ્યું છે, જેને લઈને ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવાયું છે. કર્મચારીઓ વિધાનસભાનો ઘેરાવો કરી આંદોલન કરે એ પહેલા જ ડામી દેવા માટે અટકાયત શરૂ થઈ ગઈ. અત્યાર સુધીમાં 500થી વધુ લોકોની અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું છે. કર્મચારીઓ સરકાર વિરુદ્ધ વિરોધ કરશે તો કાયદેસરની કાર્યવાહીનો આદેશ કર્યો છે. ત્યારે સરકારની આ જાહેરાત બાદ કર્મચારીઓમાં રોષ ફેલાયો છે. આરોગ્ય કર્મચારીઓનો આરોપ છે કે ભાજપની સરકારમાં સરમુખત્યારશાહી ચાલી રહી છે. કર્મચારીઓનો અવાજ દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
હિટલરશાહી શાસન, કોઈને અવાજ ઉઠાવવાનો નહીં. 2-2 વર્ષના અમારા ટેકનિકલ કેડરમાં સમાવેશ અને એ અંગેનો ગ્રેડ પે. અમે હાથી નથી માગ્યો, ઘોડો નથી માગ્યો. તમે કમિટી સરકારે બનાવી છે, કમિટીનો અહેવાલ રજૂ થયો તો વિલંબ શા માટે? શા માટે અમારા કર્મચારીઓને ડિટેન કરે? આખા ગુજરાતમાંથી ઘરે ઘરેથી ઉપાડ્યા. જુઓ, તમે એસમાં લાગુ કરી શકો રાતમાં, તો ટેકનિકલ કેડરનો ઠરાવ કરો ને.
આ મુદ્દે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય કર્મચારીઓને ચેતવણી આપી છે. તેમણે કહ્યું છે કે આરોગ્ય કર્મચારીઓની હડતાલ ગેરવ્યાજબી છે. સરકારના વહીવટનો વિચાર કર્યા વગરની હડતાલ યોગ્ય નથી. ખાલી ખોટી હડતાલ કરીને તંત્રને બાનમાં લેવું ગેરવ્યાજબી છે. સાથે જ ઋષિકેશ પટેલે દાવો કર્યો છે કે આરોગ્ય કર્મચારીના નિરાકરણ લાવી શકાય તેવા મુદ્દાઓ માન્ય રાખ્યા છે, છતાં ખોટી રીતે વિરોધ કરી રહ્યા છે. જો કર્મચારીઓ હડતાલ નહીં સમેટી લે તો સરકાર પગલાં લેશે.
આ આરોગ્ય વિભાગના કર્મચારીઓ સાથે વાતચીત કરી અને આ જે નિરાકરણ આવે એવા મુદ્દાઓ હતા એની સાથે વાતચીત કરી અને એમને ન્યાય આપવાની આ સરકારે કોશિશ કરી છે. આમાં પણ અમે પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ કેવળ ને કેવળ વાતચીતનો દોર ટૂંકાવી અને સીધા હડતાલ ઉપર જવું એ યોગ્ય નથી, કારણ કે ગુજરાતના નાગરિકો અને આરોગ્યના વિષયના કારણે એમની આ હડતાલ અમારી દ્રષ્ટિએ બિલકુલ ગેરવ્યાજબી છે. અપીલ છે, વાતચીત ચાલુ છે. જે વિષય ઉપર સંમતિ બતાવી છે એ સંમતિ ઉપર થયેલા વિષયમાં આપ એગ્રી પણ થઈ જાઓ. એગ્રી થઈ ગયા પછી તરત જ કોઈ વિષય હશે તો ડિટેલ ચર્ચા એની ગુણદોષના આધારે આપણે ચર્ચા થઈ શકે.
આરોગ્ય કર્મચારી મહાસંઘના જણાવ્યા અનુસાર છેલ્લા 2 વર્ષથી સરકારમાં વારંવાર રજૂઆતો કરવામાં આવી રહી છે, પણ કોઈ નિકાલ ન આવતા સરકારને 1 માર્ચ સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. એ બાદ 5મી માર્ચે રાજ્યભરના આરોગ્ય કર્મચારીઓએ સત્યાગ્રહ છાવણી ખાતે પ્રદર્શન કર્યું હતું. 7મી માર્ચથી ઓનલાઈન ઓફલાઈન કામગીરીનો બહિષ્કાર શરૂ કર્યો હતો. એ બાદ કર્મચારીઓ 17 માર્ચથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે.